અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ભૂદેવો દ્વારા નવીન યજ્ઞોપવિત ધારણ કરાઈ હતી. Story report by Jayprakash Joshi, Aravalli.
ના મંત્રી હાર્દિક પંડ્યા. છેલ્લા પાંત્રીસ વર્ષથી અમે બ્રાહ્મણ સમાજ ભેગા થઈ અને શ્રાવણી પર્વના દિવસે, પૂનમના દિવસે જનોઈ બદલવાનો કાર્યક્રમ ઓધારી માતાના મંદિરે દર વર્ષે રાખેલ છે અને એમાં આજે બધા બ્રાહ્મણો ભેગા થઈ અને આજે બી જનોઈ બદલી રહ્યા છે અને જનોઈ બદલ્યા પછી બધા જમવાનું એક આયોજન કરેલું છે અને એ જમવા ભોજન લઈ અને છૂટા પડવાના છીએ. હર હર મહાદેવ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.